જંબુસર પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમમાં 6 મોબાઈલ અને એક બાઇક માલિકોને પરત કરાયા હતા. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. અરજદારોએ સીઆર પોર્ટલ પર તેમની ગુમ થયેલી વસ્તુ માટે અરજી કરી હતી, જે અરજીના આધારે પોલીસે કાર્યવાહી કરી મોબાઈલ ફોન શોધી કાઢી પરત કર્યા હતા. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે આજે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં પોલીસે ગુમ થયેલા અથવા ચોરાયેલા 6 મોબાઈલ ફોન અને એક મોટરસાયકલ તેમના માલિકોને પરત કર્યા હતા. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના માર્ગદર્શન અને ડીજીપી વિકાસ સહાયની સૂચના અનુસાર રાજ્યભરમાં આ કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. અરજદારોએ સીઆર પોર્ટલ પર તેમની ગુમ થયેલી વસ્તુઓ માટે અરજી કરી હતી. જંબુસર પોલીસે આ પોર્ટલની મદદથી ગુમ થયેલી વસ્તુઓને શોધી કાઢી હતી. કાર્યક્રમમાં જંબુસર પોલીસ ઇન્સ્પેક્ટર એવી પાણમિયા અને પીએસઆઈ કેટી રાઠવા ઉપસ્થિત રહ્યા હતા. તમામ માલિકોએ તેમની ખોવાયેલી વસ્તુઓ પરત મેળવીને પોલીસનો આભાર માન્યો હતો. પોલીસ દ્વારા ગુમ થયેલી વસ્તુઓને શોધવામાં અને તેના મૂળ માલિકો સુધી પહોંચાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવામાં આવી રહી છે.
પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે અંતર્ગત કુલ 6 મોબાઈલ કે જે ચોરી અથવા ગુમ થયેલ હતા, તેમજ એક મોટરસાઇકલ જેની કિંમત આશરે 55,000 તેમજ 6 મોબાઈલની કિંમત 1,20,000, ટોટલ મુદ્દામાલ 1,75,000નો આજ રોજ તમામ અરજદારોને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત કરવામાં આવેલ છે. અને આ પરત કરેલ મુદ્દામાલ અંતર્ગત તમામ જે જંબુસરની પબ્લિક છે એ ખૂબ જ આભાર વ્યક્ત કરી રહી છે.
મારું નામ ડાભી શ્વેતા છે અને હું છેલ્લા 12 વર્ષથી જંબુસરમાં રહું છું. જૂન 2023માં મારો રેડમી 9 પાવર જે મોડલ છે એ ફોન ચોરી થયો હતો, જેની કમ્પ્લેન મેં તત્કાળ એ જ દિવસે જંબુસર પોલીસ સ્ટેશન ખાતે કરાવી હતી અને તાકીદે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી અને જંબુસર પોલીસ સ્ટાફ તરફથી ખૂબ જ આવકાર્ય કામગીરી પણ કરવામાં આવી હતી અને છેલ્લા દોઢેક વર્ષથી જંબુસર પોલીસ સ્ટેશન તરફથી પોઝિટિવ રિસ્પોન્સ પણ મળતો હતો. અને છેલ્લે જાન્યુઆરી 2025ની અંદર મેં ફરીથી આગળ કઈ રીતની પ્રોસેસ છે એ જાણવા જાણવા માટે હું પોલીસ સ્ટેશનમાં આવી અને પછી માહિતી લીધી કે જેના દ્વારા જંબુસર પોલીસ સ્ટેશન દ્વારા સાયબર સેલ કરીને એક પોર્ટલ ખોલવામાં આવેલું છે કે જેમાં નંબરનો જે કોડ આવે છે એ એન્ટર કરવામાં આવ્યો અને બીજા કે ત્રીજા દિવસે જ તે મને મારો ફોન પરત કરવામાં આવ્યો હતો. જે બદલ હું જંબુસર પોલીસ સ્ટેશન અને સાયબર સેલનો ખૂબ ખૂબ આભારી છું કે જેમના લીધેથી મારા અપ્રોક્સિમેટલી 14,500 રૂપિયાનો જે ફોન છે રેડમી 9 પાવર, જે મને પરત કરવામાં આવ્યો છે. Just because of that reason, thanks a lot Jambusar police station and staff and cyber cell also. Thanks, thank you.